હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નવો વીડિયો એટલા માટે મૂકવો છે કે જીરાની અંદર સુકારો. સુકારો વસ્તુ એવી છે કે પાળી પાણી આવ્યા પહેલાં પાળ બાંધવી પડે. સુકારામાં સહેજ પણ મોડું થાય તો કંટ્રોલ બહાર વસ્તુ થઈ જાય અને કંટ્રોલ બહાર વસ્તુ ક્યારેય કાબૂમાં આવતી નથી. તો જીરાનો સુકારો છે એને હંમેશા ખાલી નોર્મલી દવાથી સુકારો સોએ સો ટકા રિઝલ્ટ આપે છે ને ઘણા બધા ખેડૂએ આનો ઉપયોગ કર્યો છે અને તમે પણ આનો ઉપયોગ કરો. પણ એ બધું સુકારો ભાળ્યા પહેલાં ખેડૂત ક્યારે દોડતા હોય કે એ જ્યારે સુકારો ભાળે પછી દોડવા મળે કે સુકાય છે, જીરું સુકાય છે, ત્યારે તો ખરેખર મોડું થઈ ગયું હોય ને એક એક છોડની અંદર ફૂગ પ્રવેશી ગયું. તો આપણે આ લેવલે ન પહોંચીએ ત્યાં લગીમાં એક આવા જો છંટકાવ કરી નાખીએ તો એમાં જબરજસ્ત રિઝલ્ટ મળે. એની પહેલાં અમારી જે kishan seva sadan ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે અને તમને પણ આમાંથી કંઈક એવી કડી મળી જાય કે તમારું જીરું દસ બાર મણ થાય, ખૂબ સારા લેવલે થાય અને ઘણું બધું સારું થાય. તો ખાસ અત્યારે જીરાનો સુકારો એટલે જેને જીરાવાળા થયા હોય, ધાણાવાળા થયા હોય એને તો ખાસ કરવું જ પડે, પણ જેને પહેલી વાર વવાણું હોય એને પણ કોઈ વહેમમાં ન રહેવું કે આમાં સુકારો નહીં આવે. સુકારો દરેક જીરાની અંદર આવતો હોય છે ને એની યોગ્ય વાતાવરણ ડેવલપ થાય, યોગ્ય વાતાવરણ મળે અને ફૂગ ડેવલપ થાય એટલે જીરામાં સોએ સો ટકા સુકારો આવે છે. અને આ વર્ષે કદાચ વધુ પણ આવી શકે, કારણ કે જમીનની અંદર પૂરી ખેડ નથી થઈ, જમીનની અંદર ભેજ કમ્પ્લીટ છે અને આપણે મગફળી વખતની ફૂગો અત્યારે જમીનની અંદર જીવિત ટેકનોલોજીમાં અત્યારે ઓલરેડી અત્યારે છે. તો વધુમાં વધુ આ વર્ષે સુકાર આવશે. શેણામાં પણ હમણાં પીળા થવાનું ચાલુ થાય, એની પણ મૂળમાં એક જાતની ફૂગ જ લાગતી હોય છે. અને અત્યારે ખેડૂતને સૌથી જો વધારે કોઈ કનડતો પ્રશ્ન હોય, માથાનો દુખાવો હોય તો એ ફૂગ છે. અને એ જીરાનો સુકારો અને શેણાની અંદર પીળીઓ, આ બેને કંટ્રોલ કરવા એકદમ ઇઝી છે, પણ એને લગતી દવા જો તમે છંટકાવ કરો, એને લગતી દવાનો જો ઉપયોગ કરો તો શક્ય છે. બાકી આડાહવળું ગમે એમ ગમે એ દવા ગમે ત્યાં ઠોકામ ઠોકી કરીએ તો રિઝલ્ટ ન મળે, પણ બિલના પૈસા તો દેવા પડે અને એ બિલ ખેડૂત ઉપર ચડતું હોય છે. તો ખાસ તમને ખબર હોવી જોઈએ કે કઈ દવા ક્યારે કામ કરે, કઈ ટેકનોલોજીએ કામ કરે અને શેના માટેની દવા છે. સુકારો હોય તો સુકારાને લગતી જ દવા લેવી પડે ને એને લગતી જ આપણે ટ્રીટમેન્ટ કરવી પડે તો સારું રિઝલ્ટ મળતું હોય. તો હવે જીરાનો સુકારો છે એના માટે ખાસ સિક્યોર પાવડર છે, એટલી જબરજસ્ત સિસ્ટેમિક દવા છે કે તમે એકવાર ખાતર સાથે મિક્સ કરી અથવા તો પાણી સાથે આપી દો તમે એને વીઘે દોઢસો ગ્રામ, તો નેવું ટકા સુકારાને આ સિક્યોર પાવડર કમ્પ્લીટ કરી દે છે. ખૂબ એના રિઝલ્ટ મળ્યા છે. ખેડૂત ઘણો બધા ખેડૂએ ઉપયોગ કર્યો છે અને જે બે વર્ષથી ઉપયોગ કરે છે એણે બબ્બે વર્ષ ધાણાવાળા હોય, બબ્બે વર્ષ જીરાવાળા હોય તો પણ એમાં જીરા થાય છે. તો આ સિક્યોર પાવડર છે એ જબરજસ્ત ટેકનોલોજી છે અને સિસ્ટેમિક દવા છે. એને પાણી સાથે આપી શકો અને ખાતર સાથે મિક્સ કરી ઉડાડી અને પછી પાણી આપો તો પણ જમીનની અંદર ફૂગને ડેવલપ જ નહીં થવા દે, ફૂગને ત્યાં ત્યાં કંટ્રોલમાં રાખશે, ફૂગનું મારણ કરશે. ફૂગ જે સૂક્ષ્મ અવસ્થામાં પડી છે એને એને ડેવલપિંગ નહીં થવા દે. એના માટે જીરાને સુકારાને સોએ સો ટકા કંટ્રોલ કરે એના માટે આ સિક્યોર પાવડર અતિ મહત્ત્વનો છે. ત્યાર પછી ધારો કે વધારે કોઈને ધારો કે જીરાવાળા થયા છે અને વધારે બીક છે, તેના માટે કી પાવડર જે કૃષિ રસાયણ કંપનીનો આવે છે, કી પાવડર થાયોફેનાઇટ મિથાઇલ સિત્તેર ટકા, એ કી છે માર્કેટમાં બીજી થાયોફેનાઇટ તો ઘણી બધી કંપની બનાવે, પણ જે કૃષિ રસાયણ બનાવે કી નામથી એ જબરજસ્ત ટેકનોલોજી છે, એનું રિઝલ્ટ કંઈક અલગ છે. તમે છંટકાવ કરશો, ખાલી આ સિક્યોર પાવડર તમે પાણી સાથે આપી દો અને ઉપરથી કીનો તમે છંટકાવ કરી દો, એક છોડવો ઉકાય તો તમે મને કહેજો, આ ગેરંટીવાળો પાક બની જાય જીરાની અંદર અને જબરજસ્ત રિઝલ્ટ આપશે ને એક છોડવો એમાંથી ઉકાય નહીં. તો આ ટેકનોલોજીથી જો ખેડૂત કામ કરશે તો સોએ સો ટકા જીરાના સુકારાની અંદર આપણે સારામાં સારું રિઝલ્ટ અને સારામાં સારું પરિણામ મેળવી શકશું. અને શેણાનો સુકારો છે એની અંદર પણ ઉપરથી તમે જે આ કી પાવડર છે એનો છંટકાવ કરો અને જમીનની અંદર કિકસ્ટાર્ટ નામની દવા આવે છે, કેપ્ટન અને ટેબુકોનાઝોલ નામના ફંગીસાઇડ આવે છે, વીઘે ત્રણસો એમએલ પાઈ દો, એક પણ શેણો સુકારો નહીં આવે. કારણ કે શેણાની અંદર કાળી ફૂગ લાગે, તમે જ્યારે શેણા પીળા પડતા હોય ત્યારે ઉપાડીને તમે મૂળિયા ધોઈને જોઈજો તો તમને ખ્યાલ આવશે કે આની અંદર ખરેખર કાળી ફૂગ લાગી છે, તંતુ મૂળ નામે નથી. તો જેના હિસાબે જે પાકને શેણાના પાકને જે પોષણ જોતું હોય એ પૂરેપૂરું ના મળે અને એના હિસાબે આપણા શેણામાં પીળાશ આવે, ધીમે ધીમે શેણા વધુ ને વધુ પીળા થતા જાય અને એકંદરે બે પાંચ મણ શેણા થઈને શેણા ઊભા રહી જતા હોય. તો એના માટે પણ આ બહુ અતિ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમે શેણાની અંદર જે આ કિકસ્ટાર્ટ નામની દવા છે વીઘે બસો ત્રણસો એમએલ જેવું પાણી સાથે પાઈ દો અથવા ડેન્ચિંગ આપી દો અને આવડું આ જે કી પાવડર છે એને ઉપરથી સ્પ્રે આપી દો તો તમારા શેણાની અંદર એક પણ સુકારો નહીં આવે. અને ખાસ એની અંદર જ્યારે તમે કિકસ્ટાર્ટ દવા પાતા હોય ત્યારે હ્યુમિક સારી કંપનીનું જે એંસી ટકા હ્યુમિક હોય, દસ ટકા ફોલિક હોય, દસ ટકા પોટેશિયમ હોય, આ આ રીતનો જે હ્યુમિક માર્કેટમાં આવે છે, સ્ટાન્ડર્ડ કંપનીના આવે છે, એને તમે જો પાણી સાથે તમે આપી દો તો આની આ કિક સ્ટાર્ટ આરે તો તમારા શેણામાં સોએ સો ટકા સુકારો નહીં આવે, એકદમ ક્લિયરિટી લાઇટ આવશે અને વધુમાં વધુ પ્રોડક્શન આપવા માટે તમારા શેણા સક્ષમ હશે. તો ખાસ આ જોઈ લેવું અને આ ટેકનોલોજીથી કામ કરો. તો સાતી ઠોકીને કહું છું કે દસ બાર મણ જીરું, ત્રીસ પાંત્રીસ મણ શેણા કરવા એ એકદમ ઇઝીલી વાત છે, પણ આ પાયાની ટ્રીટમેન્ટ ખેડૂત નથી કરતા, ઉપરથી દવા છંટકાવ સાઈટા સાઈટ કરતા હોય, ઉપરથી ન જરૂર હોય એવી પણ દવાઓ છાંટતા હોય અને એકંદરે ખર્ચ વધે, બિલના પૈસા વધે અને એકંદરે જે રિઝલ્ટ જોતું હોય ના મળે. તો જ્યારે જમીનની ટ્રીટમેન્ટ કરવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ જ મહત્ત્વની છે. તો આ ટેકનોલોજીથી કામ કરજો. દરેક ખેડૂત જો આટલી વસ્તુ કરશે તો હું સાતી ઠોકીને કહું છું, ઘણા ખેડૂતના રિવ્યૂ પણ છે કે મેં આ કર્યા પછી મારે સુકારો આવ્યો જ નથી. તો તમારે પણ આ સુકારાથી બચવા માટે આટલું કાફી છે. પછી ઉપરથી તમે ધારો કે કોઈ માઇક્રો ન્યુટ્રન્સ મારો, જેટોલ ઇકોલાઇટ મારો, ખજાના મારો, પોષક મારો કે થ્રિપ્સની દવાઓ મારો કે ઉપરથી કોઈ સારા ફંગીસાઇડ મારો, એ બધી પછીની વાત છે, પણ સુકારા સામે લડવું ખૂબ જરૂરી છે. સુકારામાંથી બચી ગયા તો પછી જીરું એકદમ ઇઝીલી પાક બની જાય, પણ જો સુકારો લાગી ગયો તો ગમે એટલી મહેનત કરશો તો પણ રિઝલ્ટ નહીં મળે. તો પીળીઓ અને લીલા સુકારા માટે આ અતિ રામબાણ ઇલાજ છે.
તમે પણ આવું કરજો અને ખૂબ સારા રિઝલ્ટ મળશે. એથી કોઈને કાંઈ જાણવું તો મારો નંબર સ્ક્રીનમાં પણ આપેલો છે અને હું મોઢેથી પણ બોલું છું કે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. તો દરેક ખેડૂત આવી રીતે ટ્રીટમેન્ટ કરે અને ખૂબ સારું રિઝલ્ટ મેળવે. એની પહેલાં અમારી જે આ ચેનલ છે એને ખરેખર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને લગતા વિડીયો, સૌરાષ્ટ્રમાં જે પાક થાય છે એવા પાકને લગતા વિડીયો તમારા સુધી પહોંચે. તો ખાસ આવી રીતે ટ્રીટમેન્ટ સાથે ખેતી કરજો. અસ્તુ, જય ભારત.